નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં અવારનવાર આગ લાગવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે વધુ એક આગ લાગવાની ઘટના જામનગરમાં બની છે. જામનગરની જીજી હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બની છે. તો નવી બિલ્ડિંગમાં આઈસીયુ વિભાગમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. તો પંદર જેટલા દર્દી હોસ્પિટલમાં જ અન્ય રૂમમાં ખસેડાયા છે. જોકે કોઈ જાનહાનિ થઈ નથી. તો શ્વાસની બીમારીનો એક દર્દી દાઝી જતા દોડધામ થઈ હોવાનું સામે આવી રહ્યું છે. તો ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે, પરંતુ હજી પણ આગ કયા કારણોસર લાગી તે સામે આવ્યું નથી. તો બીજી તરફ ધોરાજીમાં જુનાગઢ રોડ ઉપર આવેલા પ્લાસ્ટિકના કારખાનામાં વિકરાળ આગની અફરાતફરી મચી હતી. સ્વસ્તિક વેસ્ટર્ન એન્ડ પ્રોસેસ પ્લાસ્ટિકના કારખાનામાં આગથી મશીનરી અને પ્લાસ્ટિકનો જથ્થો બળીને રાખ થયો હોવાનું સામે આવ્યું હતું. જોકે કારખાનામાંથી બધા સમયસર બહાર નીકળી ગયા હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી.